તાલુકા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ હતી વિકાસમય પેનલની મહિલા ઉમેદવારને સરપંચ અને અપક્ષના બે મત સહિત કુલ બાર મત મળ્યા હતા સિંદૂર પેનલના મહેશ નિઝામાની પોતાના બાર સભ્યોના મત ઉપરાંત વિકાસમય પેનલના એક સભ્યનો મત મળ્યો હતો આમ તેર બારના મતદાનથી મહેશ નિઝામા ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાયા હતા સભ્યોએ નવા ડેપ્યુટી સરપંચનું સ્વાગત કર્યું હતું જોકે જાડેશ્વર ગ્રામ પંચાયતમાં સરપંચ પદનો ચાર્જ લેવા અંગે વિવાદ ઉભો થયો છે અને આ મામલો હાલ કોર્ટમાં પહોંચ્યો હોવાના અહેવાલો મળ્યા છે અઠ્યાસી અધિકારી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયત ભરૂચ આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસ ના રોજ ગ્રામ પંચાયત જાડેશ્વરના ઉપસરપંચની ચૂંટણી

নো আমাৰ মানুহটো হাৰা ভাড়া কি যে